તો આ આપણે બનાવ્યું હોય એ સક્કરિયાની ખીર ફરાળમાં છે અત્યારે, આજે શિવરાત્રિ છે તો. અને છે આ બી બટાકાની સૂકી ભાજી. ફરાળ ભાણું જમવા હાલો મિત્રો, બધા રહ્યા જઈશે આજે શિવરાત્રિ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે છે મહાશિવરાત્રિ, તો તમને બધાને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના અને ભગવાન શંકર બાપા બધા એના જીવનમાં ખુશીઓ આપે અપાર એવી શુભેચ્છા. તો જો આજે તો ફરાળ કરવાનો છે, એટલે સવારના સૂકી ભાજી બનાવી, ફરાળી રોટલી બનાવી અને કાતરી તૈરી દિનેશને ટિફિનમાં એ આપવાનું છે. અને આજે તો શંકર ભગવાનના મંદિરે ધામધૂમ હશે.
તો મિત્રો, હેપી શિવરાત્રી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ,
શિવરાત્રી હોય કે દિવાળી હોય કે હોળી હોય, આપણે તો ઓફિસ જ હોય મિત્રો. તો હર હર મહાદેવ.
જય માતાજી, બાય બાય. દિનેશ અત્યારે ઓફિસે વયા ગયા અને એ ટિફિનમાં લઈ ગયા છે સૂકી ભાજી, રોટલી અને બટાકાની કાતરી તરેલી હતી એ. અને અત્યારે મારે બનાવવાની છે સક્કરિયાની ખીર, તો એની માટે હાલો હવે સક્કરિયા બાફવા મૂકી દઉં. અને મિત્રો, તમારે કોઈને પણ સક્કરિયાની ખીર ખાવી હોય તો આવી જાઓ. આ સક્કરિયા ધોઈ લીધા છે અને હવે જો આ કુકર રાખી દીધું છે અહીંયા, બાફવા રાખી દઈશ. અને સક્કરિયા તો બાફેલાય સરસ લાગે, ભાવતા હોય તો. જો અળવીની ચિપ્સ પણ બનાવવાની છે, એટલે આ અળવીમાં કેટલી માટી ચોટેલી હોય, તો અળવીને થોડીક વાર પાણીમાં પલાળીને રાખી દઈશ. પછી એકદમ સરસ ધોવી પડે, ધોઈને પછી બનાવશું આપણે અળવીની ચિપ્સ.
અત્યારે અમે આવ્યા છીએ શંકર બાપાના મંદિરે દર્શન કરવા. અને મિત્રો જો તમને દર્શન કરાવીએ. દર્શન કરવા આવ્યા ને અહીંયા આરતી ચાલુ હતી, એટલે જો ભગવાનની આરતી અમારા નસીબમાં આવશે એટલે. અને આ છે પ્રસાદ શંકર બાપાનો. અને આ છે ચાર્મી, જો અહીંયા જ રહી છે ચાર્મી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. આજે છે શિવરાત્રિ કા?
હમ.
અહીંયા કૃષ્ણ ભગવાનનું મંદિર છે, સરસ ઠાકોરજીનું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. નાનો લાલો છે જો. સકરિયા બફાઈ ગયા છે અને હવે આ બાફી છે અળવી. જો અત્યારે સકરિયાની ખીર બનાવું છું, ઉકળવા રાખી દીધી છે. અને હવે ફરાળી રોટલી બનાવી લો અને બીજી સાદી રોટલી બનાવવાની છે એ બનાવી લો. ખીર ઉકળવા લાગી છે અને હવે જો આપણે આ ખાંડ નાખી દઈશું. જરૂર લાગશે તો વધારે નાખશું, લગભગ તો જરૂર નહીં પડે. એકદમ સરસ છે.
મમ્મા, શું બનાવો છો?
આ છે સકરિયાનો દૂધપાક જેવું જ છે જો ખીર, મસ્ત લાગે. અને આ ખીર ગરમ એ સરસ લાગે, ગરમ કરતાંય ઠંડી વધારે સરસ લાગે. ફ્રીજમાં મૂકેલી એકદમ સરસ લાગે મિત્રો. તો જુઓ આપણો આ સક્કરિયાનો દૂધપાક કયો કે ખીર કયો એ બનીને થઈ ગઈ છે તૈયાર. ને જો સેજ પણ ગાંઠા ના પડે જો આવી રીતના બનાવીને, એટલે એકદમ સરસ લાગે ટેસ્ટમાં. અને આ છે ઇલાયચીનો પાવડર, એ નાખી દઈશું છેલ્લે આપણે. હલાવી દઈએ એટલે એકદમ સરસ સુગંધ આવશે. અને આમાં ડ્રાયફ્રૂટ નાખવું હોય તો ડ્રાયફ્રૂટ પણ નાખી શકાય. તો હાલો મિત્રો, કોને ભાવે છે આ? તો મિત્રો જો આ આપણે બનાવ્યું હોય એ સક્કરિયાની ખીર ફરાળમાં છે અત્યારે, આજે શિવરાત્રિ છે તો. અને છે આ બી બટાકાની સૂકી ભાજી, જો બી બટાકાની સૂકી ભાજી. અને આ છે ફરાળી લોટની રોટલી. આ ફરાળી લોટ આવે છે એની રોટલી બનાવી છે.
અને આ છે બટાકાનું ખમણ, જો ફરાળમાં. અને આ છે ટામેટા સાબુદાણા સાબુદાણાની ચકરી અને આ રોટલી. ફરાળ ભાણું જમવા હાલો મિત્રો, બધા રહ્યા જઈશે આજે શિવરાત્રિ. જો આ ફરાળી ભાણું છે, હાલો જમવા.
ચલો મિત્રો, ફરાળ કરવા. અને આજે શિવરાત્રી છે તો તમને સૌને શિવરાત્રીની હાર્દિક શુભકામના. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. અને વિદિશા આજે શિવરાત્રિ રહી કાં દીકો? તો અમે જો અત્યારે ફરાળ કરી લીધો છે અને હવે થોડીક વાર કરશું આરામ. અને વિદિશાબેન કરવાના છે અત્યારે લેસન લેસન કરવાનું છે ને દીકો? અને પછી દિનેશ આવી જશે ને એટલે પછી અમે જઈશું. ક્યાં જવાનું છે આપણે?
મને શી ખબર.
પછી અમે જઈશું શંકર ભગવાનના મંદિરે અને ભગવાનની અમારે પાલખી પણ નીકળે છે અહીંયા, તો તેના પણ તમને દર્શન કરાવશો. અને અત્યારે કેટલા અત્યારે મેં અળવીની ચિપ્સ સુધારીને રાખી દીધી છે. પહેલાં તો બાફી લીધી, ફોલી લીધી અને એને સુધારીને રાખી લીધી. પછી આવશે એટલે ગરમ ગરમ તળી દઈશ, એટલે બધા પાછા રાતનો કરશે ફરાળ કાવી તો. અને અળવીની ચિપ્સ મારા વિદિશાબેનની ફેવરિટ છે. મારો લાલો બેઠો છે બડી મોજ મારે લોલ, લાલાને નજર લાગશે રે લોલ, ઓલા જટાવાળાને પાછો વાળજો રે લોલ, લાલાને નજર લાગશે રે લોલ. વિદિશાને અત્યારે થયું છે ઠંડુ પીવાનું મન, એટલે જો એ અત્યારે બનાવે છે શરબત કાચી કેરીનું.
ચલો મિત્રો, કાચી કેરીનું શરબત પીવા.
નહીં થયું હોય હજી મોરું હોય છે નાક થોડુંક. અને જે આ ભૂધરમલનું છે શરબત કાચી કેરી, એકદમ સરસ આવે છે. આમાં ઘણો ટાઈમ થાય ને તો આમાં ચાસણી નથી જામતી નીચે બોટલમાં. થયું મીઠું?
હા, બહુ મસ્ત
નથી થયું, નાખ.
છે.
હલાવ, હવે થઈ જશે. અત્યારે મેં આ બટાકાની કાતરી તળી લીધી છે અને આ કાતરી છે ગયા વર્ષની, આ વર્ષની તો હજી બાકી છે. અને એના પર છાંટ્યું લાલ મરચું. અને અહીંયા તળાય છે અળવીની ચિપ્સ, અળવીની કાતરી. જો આપણી અળવીની ચિપ્સ કરીને રાખી દીધી હતી ને બપોરના, એ અત્યારે તળું છું. તો હાલો મિત્રો, કોઈને પણ અળવીની ચિપ્સ ખાવી હોય ને તો. અને આ બટાકાની કાતરી.
તો આપણી અળવીની ચીપ્સ તરાઈ ગઈ છે, જો મસ્ત. હવે આના પર મસાલો છાંટી દઈશું, કાળા મરીનો પાવડર અને મીઠું. જો અહીંયા છે શંકર ભગવાનનું મંદિર. શિવરાત્રિ છે એટલે મસ્ત શણગાર્યું.
મિત્રો, અત્યારે અમે જઈએ છીએ ચકુડિયા મહાદેવના મંદિરે દર્શન કરવા. આજે શિવરાત્રિ છે ત્યાં, એટલે ત્યાં મેળો લાગેલો હોય છે. અને અહીંયા અમારે રાયપુર છે ચકલેશ્વર મહાદેવનું મંદિર, તો ત્યાંથી અત્યારે શંકર ભગવાનની પાલખી નીકળે છે.
મિત્રો, અહીંયા જો આ બફોડાનો બફોડાના પાત્રા ફરાળી, આટલી ભીડ છે. અને અહીંયા બધી જગ્યાએ ભાંગ વેચાય, બધી જગ્યાએ ભાંગ વેચાય.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને આગળનો વિડીયો આવશે આવતીકાલે. જય માતાજી, હર હર મહા.